રાજ્ય સરકાર દ્વારા નેત્રમ સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ અમલ મૂકવામાં આવ્યો છે. શહેરમાં ત્રીજી આંખ એવા લોકો પણ નજર રાખવાની સાથે સાથે લૂંટ, ચોરી અને કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય પર પણ નજર રાખે છે અને પોલીસને આ નેત્રમથી બાવન જેટલા ગંભીર ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. નેત્રમ સિસ્ટમના માધ્યમથી પાલનપુર શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે સીસીટીવી લગાવ્યા છે, જે સતત નજર રાખી રહ્યા છે. ત્યારે તમને નવાઈ લાગશે કે છેલ્લા એક વર્ષમાં ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકોએ ત્રણ કરોડ ત્યાસી લાખથી વધુનો દંડ ઈ મેમો ચલણથી આપવામાં આવ્યો છે. નવાઈની વાત તો એ છે કે વીસ હજાર આઠસો ને સડસઠ વાહન ચાલકોને ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરનારને ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે. આવા વાહન ચાલકો પાસેથી છેલ્લા એક વર્ષમાં ચોર્યાસી લાખ જેટલો દંડ વસૂલ કરાયો છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે નેત્રમ સિસ્ટમથી અલગ અલગ ગંભીર ગુનાઓમાં ભેદ ઉકેલવામાં પોલીસને ઝડપી સફળતા મળી છે. તેમજ આવા ગુનામાં લાખો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં નેત્રમ સિસ્ટમ અંતર્ગત સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કેમેરાઓ લગાવવામાં આવેલા છે. તેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ પાલનપુર અને અંબાજી ખાતે નેત્રમના કેમેરાઓ લગાડવામાં આવેલા છે. આ સીસીટીવી કેમેરા ખૂબ જ વિશાળ સંખ્યામાં અલગ અલગ જગ્યાઓ પર લગાવવામાં આવ્યા છે અને મને જણાવવામાં આનંદ થશે કે આમાં માત્ર ઈ ચલણની સાથે સાથે પોલીસે જે છે એ અનેક બીજા કેસોને પણ સોલ્વ કરેલા છે. જો આપને વિગત આપવામાં આવે તો છેલ્લા એક વર્ષ દરમિયાન બનાસકાંઠા પોલીસે આવા ઓગણપચાસ હજાર જેટલા ઈ ચલણના ઇસ્યુ કરવામાં આવેલા છે. જો એને દંડની રકમ જોવામાં આવે તો એ આશરે ત્રણ કરોડ ત્યાંસી લાખ જેટલી થાય છે. અને જો ચલણની વાત કરવામાં તો સૌથી વધુ ચલણ જે છે તે ચાલુ ગાડીએ મોબાઈલના ઉપયોગ માટેના છે. આવા મોબાઈલના ઉપયોગવાળા વીસ હજાર છસો ને એકોતેર જેટલા ચલણ જે છે માત્ર ને માત્ર આવા મોબાઈલ ઉપયોગ કરનારાઓને આપવામાં આવેલા છે. એ સિવાય જો વાત કરવામાં તો અત્યાર સુધીમાં બનાસકાંઠા પોલીસે આવા દસ હજાર છસો ને એકતાલીસ ચલણની રિકવરી કરી છે અને ચોર્યાસી લાખથી વધુ રકમની જે ત્યારબાદ છે તેની પણ માંડવાળી કરેલી છે. પરંતુ માત્ર આ ઈ ચલણની કામગીરી માત્ર આ પૈસાને જ સીમિત ના રાખતા બનાસકાંઠા પોલીસે બાવન જેટલા ગુનાઓ આવા સીસીટીવી કેમેરાની મદદથી છે શોધી કાઢી છે. જેની અંદર વાત કરવામાં આવે તો હિટ એન્ડ રન એટલે કે એક્સિડન્ટ કરીને ભાગી જવાના બાર ગુનાઓ, કિડનેપિંગ અને મિસિંગના તેર જેટલા ગુનાઓ, ચોરીના ચૌદ જેટલા ગુનાઓ, ડકોયતીના ત્રણ ગુના, ચેન સ્નેચિંગનો એક ગુનો અને આ સિવાય અલગ અલગ બીજા ગુનાઓ બને તો ત્યારબાદ તેનો ઉકેલ જે છે સીસીટીવી કેમેરા દ્વારા કરવામાં આવ્યો આઠ જેટલા ગુનાઓ અને તેની જો મુદ્દામાલની વાત કરવામાં આવે તો આશરે ત્રેસઠ લાખથી વધારેનો મુદ્દામાલ જે છે એ અમારી નેત્રમની ટીમ દ્વારા જે છે રિકવર કરવામાં આવેલો છે. Thank you.